વાગરા તાલુકાની સાયઘા ઇન્ડસ્ટ્રીયલ્સ એસ્ટેટમાં સ્થાપિત લઘુ ઉદ્યોગોમાં છાસવારે બનતી અકસ્માતની ઘટનાઓ સેફટી અને સુરક્ષાને તાત્પર રાખીને ઉદ્યોગો ચાલતા હોવાનું પ્રતીત થઈ રહ્યું છે રોજગારી માટે આવેલા પરપ્રાંતીય કામદારોની સુરક્ષા માટે કંજૂસી કરતા કંપની માલિકો સહિત કોન્ટ્રાક્ટરો પાસેથી ફેક્ટરી ઇન્સ્પેક્ટર એફ સેફટી ઇન્સ્પેક્ટર અને જિલ્લા વહીવટી વિભાગ સહિતના અધિકારીઓ સુરક્ષાની ગેરંટી લઈને કંપનીઓ ચલાવવાનું સુનિશ્ચિત કરે તે જરૂરી જણાઈ રહ્યું છે એક બાદ એક આવી બેદરકારીપૂર્વક બનતી ઘટનાઓથી કામદારોમાં પણ ભયનો માહોલ ઉદભવ્યો છે જીઆઈડીસીમાં છાસવારે બનતી કેટલીક ઘટનાઓ જીવલેણ સાબિત થતી હોય છે આવી જ એક ઘટના ગતરોજ સાયખા ઔદ્યોગિક વસાહતમાં બનવા પામી હતી સાયખા જીઆઈડીસીમાં આવેલ દત્તા હાઇડ્રોકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં પટારાના શેડ ઉપર પટારા ફિટિંગનું કાર્ય ચાલી રહ્યું હતું તે દરમિયાન અગિયાર વાગ્યાના અરસામાં શેડ ઉપરની લાઈફ લાઈન પર સેફ્ટી બેલ્ટ લગાડવા જતા ત્રીસ વર્ષીય કામદાર નરેન્દ્રભાઈ નો પગ લપસી ગયો હતો જેથી નીચેથી ફાયર સીટ ખસી જતા તે નીચે પટકાયા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી જેથી તેને તાત્કાલિક વાગરા સામૂહિક આરોગ્ય હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હાજર તબીબે તેને તપાસી મૃત જાહેર કર્યો હતો ઘટનામાં ઝઘડિયા તાલુકાના ખાલસ કુવાફળિયાના નરેન્દ્ર ગુમાનભાઈ વસાવા ઉંમર વર્ષ તીસનાઓનું મોત નીપજ્યું હતું બનાવ અંગે વાગરા પોલીસે મૃતકનો પીએમ કરવા સાથે ગુનો નોંધી જરૂરી કાર્યવાહી આરંભી હતી